Chaitar Vasavaને જેલના સળિયાની પાછળ મોકલવાનું જે ભારતીય જનતા પાર્ટીનું ગણિત હતું તે ગણિત શું ઊંધું પડી ગયું છે? કારણ કે આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાને જેલના સળિયાની પાછળ મોકલવાનું ભારતીય જનતા પાર્ટીનું ગણિત હવે ધીરે ધીરે ઊંધું પડતું દેખાઈ રહ્યું છે, કારણ કે જે જન સમર્થન છે આદિવાસીઓનું તે chaitar vasava બાજુ છે. એક બાજુ જ્યાં mansukh vasava જે છેલ્લા પાંચ ટર્મથી ત્યાં સાંસદ રહ્યા છે તે mansukh vasavaને ધીરે ધીરે આદિવાસીઓના આક્રોશનો સામનો કરવો પડી રહ્યો છે. સામે ચૈતર વસાવાનું જન સમર્થન જે છે તે જેલમાં હોવા છતાં ધીરે ધીરે વધી રહ્યું છે અને લોકસભાની ચૂંટણી પહેલા આ જન સમર્થન જે છે એક જ્વાળા બનીને લોકોની સામે આવશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું ચૈતર વસાવાને જે જેલમાં મોકલવાનું ગણિત હતું તે ગણિત ધીરે ધીરે ઊંધું પડતું લાગી રહ્યું છે તેવું ઈસુદાન ગઢવી કહી રહ્યા છે. જાણીએ આખો મામલો, કારણ કે ઈસુદાન ગઢવીએ chaitar vasava માટે આવા શબ્દ વાપર્યા, કારણ કે chaitar vasava એવું એવું પણ કહી રહ્યા છે ઈસુદાન ગઢવી કે સારું થયું કે chaitar vasava વિરુદ્ધ એફઆઈઆર કરવામાં આવી, તો ચૈતર વસાવાની જે લોકપ્રિયતા છે એ લોકપ્રિયતા હવે ચરમસીમા ઉપર પહોંચી ગઈ છે. પરંતુ આ લોકપ્રિયતા દિવસે ને દિવસે વધશે કે ઘટશે, શું થશે, ઈસુદાન ગઢવીએ શું કહ્યું તે સાંભળી લઈએ.
કોણ? હું એ જ કહું છું, હું હું સાંભળો, ચૈતરભાઈ વસાવા હીરો હતા, એને ખોટા કેસમાં ફસાવાનું ભાજપે નક્કી કર્યું, પણ ભાજપે એનો દાવ ઉલટો પડ્યો.
ચૈતર વસાવાને.
એટલે ભાજપ એવું હતું કે ભાઈ આ ડરી જશે, ધમકાઈને આપણે લઈ લેશું એને. ભાજપ એના ઘરે ગયું, ચૈતરભાઈને ઓફરો કરી, ચૈતરભાઈ ન ગયા. એટલે પણ એને ખબર નથી આમ આદમી પાર્ટી છે ગોપીબેન, આ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક. જો અટલ બિહારી વાજપેયીએ બહુ સારું કીધેલું કે પોલિટિકલ લડાઈ ક્યારે અદાલતોમાં ન લડાતી હોય, એ સડકો ઉપર લડાતી. આજે અમારે સાતે સાત વિધાનસભા છે ભરૂચની, બરાબર છે, એમાં અમારું ડોર ટુ ડોર પૂરું થઈ ગયું છે. મારા ચારસો કાર્યકર્તા ડેલી ત્યાં બે લાખ પત્રિકાઓ વેચી મારી છે અને હજી અમારે ચાલુ છે. આખો આદિવાસી સમાજ ભાજપની વિરુદ્ધ થઈ ગયો છે, ઉમરગામથી અંબાજી સુધી. એટલા માટે હું કહું છું કે અભિનંદન આપું છું ભાજપના નેતાઓને, ભલે તમે એફઆઈઆર કરાવડાવી કે તમને એવું હતું ભાઈ ચૈતરભાઈને આપણે જેલમાં રાખીશું, પણ ચૈતરભાઈ વસાવા હવે નક્કી લોકસભા સીટ જીતશે ભરૂચની અને ભાજપને આ વખતે છવ્વીસ માંથી છવ્વીસ નહીં જાય.
આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને જો આપે સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.